તો પોણી ખાસી છે ને પોર ઘઉં ખાસા વાયા હતા. ના હું તો વળી ડબલ આવશે, એનાથી બમણા ડબલ. પણ પોણી ઘણું આવી ગયું છે. હું તો મેં પાછો રહ્યો નહીં. ઓહો, હું તો સાલ લેવા આવ્યો છું, કૂવો જોવા રહ્યો છું, કૂવો હેલા જોવાનો. મારે ડોહી અમને મત કે આ ડોહો આટીકડા શું કરવા રહ્યો? લા લા લા, ઓહો, સારે સારે થાતે લા થોડું થોડું વાઢો, પછી બે કલાક લઉં, પછી ડોહી કહું કે ડોહી હું સાલ લઈને આવ્યો છું. આ ડોહી કે હા ડોહા સાલનો ગલાણો છું, તું ખેતરમાં જ સીધા આવ્યો નહીં. હું તો પાછું આ જો કે બાજરી માં તો હા બગડી ગઈ છે. આ મેં રહ્યો છે એક ધારો ને ધારો છે સારે માં તો બેહોન હું નાખવાની. આ બેહો ચાર પાંચ કરી નાખી છે અને બાજરી કોઈ સાર નહીં. શું કરું? હા હા મોડું થાય તો શું કરું? પછી ડોહીએ મને તો સાલ લેવા કરે સારા સાર થાય, આવડી આવડી બાજરી થઈ છે.
એ મારે તો બે ટંગે હા સાર નાખી ફોન ખવડાવવાનું થાય છે, પણ આ તો ભેંસ આ દૂધ આનતી નહીં. અને શું કરવું? સવારે દોવા બેઠા હતા, સવારે કૂદી ગયું, અત્યારે કૂદી ગયું. આમાં શું કરવાનું મારે? આમાં હેડની પેલી બહેનો તો નથી સાર. ઓહો, મારા ખેતરમાં કોણ બેઠો છે? ઓહો, આ પાઘડી કોક દેખાય છે. ઓ, આ તો બે ટુકડા કરજી પેલા ભેળા શું છે? ઓહો, શું છે, શું છે? હંતાર્યો છે ને એ તો તો જાતો તો છે જ એ આ તો.
હવે થઈ ગયું છે ને તો ડોહીએ સાંભળી તો સાલ લેવા ગયા છે.
આ તો કેટલી બધી વાઢી નાખી સાર. આ તો ઓહો,
ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
કોણ છે ભાઈ?
હા શંકરભાઈ, હા કે
ઓ શંભુજી, તમે શંભુજી તમે છો?
હા તારે
તો તે મારા ખેતરમાં બેસી ગયા છો ને? અરે આ તો મારું ખેતર છે.
તું જોતો હોત ભાઈ, આ હેતર જો, આ હેઠો જો.
અરે તારે ખેતર તો પેલું બાજુ મર્યું, તું એ ગોડો થઈ ગયો છો કો?
તું ભાઈ મગજ મત ખા, જો તારું હેતર આ હેઠો રહ્યો, આ મારું છે. તું હવે મેલ જાવ તું ભાઈ, એકલા કંકા કર કર કરે છે.
ના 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 શંભુજી, તારે પેલું મકાઈ વાળું ખેતર છે. તે તે એક બાર એક સાથે એક.
અલ્યા તું તું એક બાજુ નહીં જોયા જો, તું સાર મતાડ એમ કહું જો, આ તારો હેઠો આ રહ્યો.
ના ના શંભુજી, આ મારું ખેતર. હું આ
તું ભાઈ બે બે કરી ને તારી બાજરી આવડી આવડી છે, મારી બાજરી જો તું.
આ તો આ તો પાઇપ મેકી છે મુએ.
હું પાયે પૂકી બાઈ નતો હેઠો કરી આલે, પણ કાકા હેઠો કરી આલે બેવાને રોય છે.
આ તો પાઇપ પણ તારું ખેતર આ મોટી મોટી મકાઈ છે, તારું ખેતર છે.
તારા આવડું આવડું છે એટલે તારે મોટું મોટું લેવું છે. સોય પોકી મેલ લે તું ના સુનાય તું જાજો હેલ લે તું જાજો કંકા જાય તારો ઘર નો બેઠો બેઠો ભાઈ.
ના ના, આ તો મારું ખેતર છે. ના ના શંભુજી, તમે યાર ઘરના થઈને તે આવું કરો છો?
હું યાર
હું તો કીધું બીજું કોક છે, સોર આવ્યો છે મારા ખેતરમાં. હું તો કોળી લઈને આવ્યો હતો.
માર મારું હેતર છે એટલે હું જ વાઢું કે
આ તો તે હું તે તો ઘરના દેખાય કે મારા તમે શું કહેવું અમુક
હું ઘરના તું તારા હેઠો જોઈ લે, આ હેતર જોઈ લે, તારા બાજરી જોઈ મારા બાજરી જો.
ના કે હાલ તો બીજો હોત ને તો બે ટુકડા કરી નાખો રાતે.
આ દાચડું જોયું છે જો, હજી મગજ ના બગાડે.
અરે મારા હાથો હાથો જેવડો મોટો છે આ કોળિયો, આ કોળિયો તો ઓમ કઈ મેલો ને તે બે ટુકડા.
હા તો જોયો છે દાચડું જો. પેલું બાજરી લડે ને બોડું લડે ડોહિયા માં તો મોડું શું છે નકા દાચડું જો.
અલ્યા ખોટું હું કામ મગજ બગાડ મારું?
અલે આ મગજ તું જાજે ભાઈ, તું અહીં જાજે.
અરે આ તો મારું હેતર છે પણ ના ના, આ કોળે ભાઈ કોળે કોળે ભાઈ કોળે ભાઈ, ઓહો, આ તો બંધ મારવા આવ્યો તો મારા પેટમાં ખાલી આ તો મારવા આવે.
તું જા ભાઈ, હેડ, મારા મોડું થાય જા. અલે આ તો વળી ઓ હમણાં તો મારો મોડું થાય. અલે આ વાંધો તો મારે દાચડું થઈ ગયું લે.
ઓહો, આ કેમ આમ કરો ખરા?
ઉભો રહી તું, ઉભો રહી જા જા ભાઈ જા, તું મગજ ખાધા વગર.
અરે અરે આના હાલ આના મગજ ના બગાડ લગા હાપુસો માર નાખી.
અલ્યા ના તો મહિને પાછો આવ્યો છું હોય કેવા ખબર નહીં તને પડતી હજી ગણે.
આ ઘરનો છે તો વધારે નહીં બોલતો હું, તું મોટો છું, હું જાણો છું.
જા જા, હા જે કરવું એ કર, જા હેડ, તું જા હેડ, જા જા
ના ના, આજ તો બે માણસ ભેગા કરું. હા ઉભો રહેજો હો તને હાલ હાલ.
તું જા જા ભાઈ જા, તારા જેવા તારા જેટલા આવશે તું જા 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 જા, તું અત્યારે મગજ બગાડે જાજી જા, જો મગજ આવે
અલ્યા તું ઉભો રે, બે માણસો ભેગા તને હપ્પુ તો કાઢી મેલું હાલ તો તને ખબર નહીં. હે
જા જા ભાઈ જા.
આ શંકુ ભા છે, ખબર નહીં હજી.
યાર તું અત્યારે જે તારો બતાવો છે તું જઈ છે જે
અલ્યા હોમો આવે છે, આ ભાડે છે,
જા જા, બાલ્યું બાલ્યું જા ભાઈ જા.
ખબર નહીં પડતી. બોરેજી મારા ખેતરમાં સાલ લેવી છે, પાછી આ તો ગરમી બતાવી છે, પાછા થાપો છો. હા કંટાળ્યો હું તો. એક તો આયા દૂધ નહીં આતી, આયા દૂધ નહીં આતી, ખબર પડતી જ નહીં. મોસાય હુના હુના ભોય પડે છે તારે તો. હા બે જણા કોક આયા હોત કે તો હારો તો પંચાયત કરો છે. મારા ખેતરમાં સાલ લઈને બેસી ગયો છે, મારા એ ખસતો જ નહીં આપું છો. એકલા પછી લાવો ના મોને આપું છો આ તો. અને આયા દૂધ મારા દૂધમાં પૂરું થાય પણ આયા બે ટન કે કૂદી જઈને આમાં શું કરવાનું? અને આમ બહેરું એ નહીં પાસે એક વાત છે.
કે પલ્સર બાઈક નો રાતી વરન રે વાગે, મારા વાળો આયો બકા એવું મન લાગે. યા તો મારા ગાવામાં ભૂલ પડે, આ તો મારા વાળો આવે એમ કીધું, આ તો મારા વાળી આવે એમ કહેવાનું હતું કે મારે. બાઈક નો રાતી વરન રે વાગે, મારા વાળી. અલ્યા આ તો ભૂલ, મારા વાળી કીધી કે મારા વાળો કીધું? હા હા, ફેર ગાવું પડે. અને કજી બીજું ગાયન ગાઉં તાણ કાળું એ જ ગાઉં કે પલ્સર બાઈક નું રાતી વરન રે વાગે, મારા વાળી આવે મને એવું મન લાગે. એ કંટાળ્યો છે જઉં શંકા પાસેથી બે જણા વાતો કરીએ બેઠા બેઠા. એ હમણાંથી એ બાજુ જોયું નહીં કે તો મને જાડે જેવા શેમ સારા તો શંકો હમણાં દેખાતો નહીં. તો શંકા પહાણ જઉં, શંકા તો આજ તો કાયો કરું બરાબર, હમણાંથી દેખવા નહીં, આજ તો બરાબર નહીં એવું તો મારો ગાય જેવું ને જેવું.
ઓ આ શેમ્પો શેમ્પો કરે કરે ખરા ગાય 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 ગાય. એક તો કંટાળ્યો છે, એક તો પેલો મારો સાર વાઢી ગયો ને તું એ પણ અલ્યા ધંધામાં મેલજી છે હાલ હમણાં ખબર નહીં પડતી.
હું છે તારામાં ઘેર આવ્યો, તારા ઘેર આવ્યો એટલે તું મારે છે હો છે
અરે અરે પણ શંકો શંકો આ ગાયો ગાયો, અરે ગાય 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 ધોવા તે ધોવા આવા છો, ખબર પડે છે?
એટલે પણ હું તો મજાકમાં કહું છું, હું તો તારે મજાક કરી મો આટલી રીતે ચડી જાય.
હા, અરે બધા આવી મજાક ના થાય,
એટલે હવે મજાકમાં કોઈ બે હું બે શાંતિ છે.
પણ ના ચાલે લાલભા.
એટલે આ ભૂલ થઈ જાય, મજાકમાં કીધું યાર, હું ભલામણ આમ કરે છે.
અને તે આમાં તો બહેરો નહીં, આમાં છોકરા કોણ ધોવા?
આ હવે વાતો ના શંકો કે શંકા જેવો ને જેવો હતો તો હું તો
અરે પણ તું ગોણો એવો ગાતો તો પથરા પર બેસીને ગોણો ગાવાનો, તારે એકલા બેસીને ગાવાનો.
હવે ભાડે તારા મગજમાં આવી ગયું કે કે તારા ગાયન સળી ગયું મુઠા તો આમ ભાડે જ આવતો હતો.
પણ મારે એક બાત તો પેલો શેમ્પુ નહીં, એને મારે સાર વાઢી ગયો, એને બગાડ મગજ બગાડ્યું.
હવે
આ બે બે દાડો શાંતિ નહીં મારે એતર મને.
શોથી વાઢી ગયો રે તમારે, તમે રાઈ વાઢી ગયો
અરે તારનો કંટાળે તો બેઠો તો તમે પાછા ગોડો ગોડો કરતા આયા.
કે તોડી નાખ્યા કે તોડો હતો કે?
અરે પણ ભાઈ થાય અમે શું તોડવાનું ના?
અરે ભાઈ હોય તો ભાઈ વાટ વાઢી જાય તો ઠોકવાની ગુનામાં આવે, ઠોકવાની જ હોય.
અરે મારા હેતરમાં મને કે તને પેલું આન્યું છે કે હેતર. અરે મારું હું ઝાર વાય છે કે મને તને પેલું હેતર આન્યું એમ કે છે.
કેવું કઈ બાચે પડી ગયો
તારે મને બે થાપો સોળી ને તો
તારે વાઢી ગયો થાપે મારી.
તારે
ઓ આબાડી લાગમાં આબાડી હોય ને આમ હું તો જઉં તાતા પા કોણ આવીને બે તું આવ્યો છે મારવા ફરી વળે.
ના શું કરીએ?
હું તો આજ અરે નહીં બેહું તારા પણ જા તો એકલો બે ગયો તારા બે હું તો આ હેડે મારા ઘેર.
અરે પણ બેહો કરે બેહો. અરે આ તે બરા
આવું છે બાજુ. આ બધું હજુ શું પડી છે? હા, ફટોફટ કોમ પાલવું છે ને મારે તો જાવું છે. આ બાજુ તો ઘણા દાડા થઈ ગયા છે. મારે થોડી થોડી નાખવાની બાકી રહી છે. પહેલો તો નાખવી છે, મોટો તો નાખવી જ નહીં. મોટો આમાં દૂધ વધારે પડે.
અરે આ શું શું છે ને આમ?
હા,
હા, આટલા કેટલું કાઢી આડું
એ તને હે ને ખોસો પડી ગયો હોય આવતા.
ના, મારા અમે તારા ભેગો રહેવું જ નહીં. તે હું તો મારું ખો ને હું તો મારું બગાડો તે તો.
તારા તો જો જોઈ નહીં, ખોસા ને ખોસા બતાવે છે. શું કરવાનું?
અરે ભાઈ જીવો આવો તો ના ચાલે, પણ જીવો આટલા મોટો ને આટલા આડો કરી દે કેટલો.
પણ જો તું જો જો ઝઘડા કરતો ને કરતો આય.
તમે તમે ઓ મારા આગળ તમે હોય આટલા દેખાવા ના દો ખરા.
અરે શેંકુ, તું જતો ના રહ્યો છે,
આટલા બધા આટલા તો છે ને આ બધું છે ને દિવાલો બધે કરી દે.
તું જતો ના રહ્યો છે,
અલ્યા ખોટું મગજ ના બગાડ ના, હાલ હું મારી નાખી આમાં આપું છું.
તું તું ઈમો ને ઈમો તો કહું નહીં, ઓમો ને ઓમો તો
હું કંટાળી ગયો હાલ. અલ્યા અરે બહેરું નહીં એકદા આજે શા બિંદાસી અમે ફરીએ.
હા ડોન થઈ માર્યો ખાધા જવાના. જો હજી જો સોના મના ઓય હેડતા આવતા નહીં તોય કટલું બટલું નહીં થાય.
અલ્યા પણ મગજ ના બગાડે ના, આટલા કટલું લગાડી દઈએ મારું ખાવાનું ના પાછો દાદાગીરી કરવાની પાછી ના ચાલે, ખબર નહીં પડતા અમારે સોટા નાખી તો હાલ.
જો બસ બસ ખોસા કાઢતા ને કાઢતા જ આવડી. તમે બીજું કોઈ ધંધો તમારી આદત જ છે. સાહેબ સાહેબ બાજુ બધા હેડ નકર નકર હજી જા હેડ ઘેર જતો રહે તું.
અલ્યા સો ઢાલ નાખો, ખબર નહીં પડતી.
ડેરીમાં મોડું થયું છે અને ચાને પોકાય છે. અલ્યા તારી પાસે નાતા નહીં કે? ઓહો, બોલો,
અરે કીધું નહીં ખબર પડતી.
ઉભા રહેજે.
અરે તું શું આમ કરે? ઉભો રહેજે, ઉભો રહેજે. અરે જો આટલું બધું આટલું બધું
જાવ હજી
મને બીડી પી લેવા ઉભા રહેજે, ઉભા રહેજે.
જો
સવા સવા ગયો મને.
ખબર પડતી નહીં. ઉભો રહેજે, ઉભો રહેજે. અરે આ શિવ ભાવ હોય, હું ભા કેમ બોલાવશે કે હોન તો હોન તો મારે હપ્પુ છે મારી નાખવા પડે.
જાવ હજી.
આટલા કીધું, આટલા બીમાર થઈ ગઈ. મારે જગ્યાએ મારે
તો દિવાલ દિવાલ ના થાય કને કરી દિવાલ તમારી?
એ ઉભા
જગ્યાએ હપ્પુ છે
અરે જા
રહો, ઉભા રહો.
એટલે તારો પગ ના પડવો જોઈએ.
જા કોણ બોલ જા હેડ વચ્ચે.
ના, તારા મારા મેળ નહીં આવે. આટલો ના ચાલે.
અરે શેમ્પુ જાય વચ્ચે.
અને આ ટોકા પાણી ભરવા તારા બિલકુલ નહીં આ બાજુ દૂધ તારા ટોકું તો બનાવે નાખજે. અરે
એ એ એ એ એ એ હું જા, હું જા, હું જા, હું જા.
ઓહો
ઓલો ઓલો એક જ એક જ બૈરું થાતું નહીં વાંધો.
ઓહો, આ જેટલા એટલા જેટલા એટલા મારા હમા પડે ખબર પડતી નહીં.
એક જ એક જ એક જ એક જ એક જ કોઈ બૈરું આવતો હોય તને કઈ કોઈ કોઈ બૈરું નહીં આવતું. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
અરે
ઓમાય, ઓમાય, ઉભો રહો, ઉભો રહો. ઓમાય, એ શીલા, ઓમાય, ઓમાય, એ શીલા, ઓમાય, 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 બધા હે સાડી ની માર, ની માર, ઓમાય, ઓમાય.
હું આવું કરો બધે મારજો નહીં કે? હા હું આવું કરો મારા તમે ના તમે મારો મને.
અરે પોલીસ ઓમાય. ના ના, ઓમાય, ઓમાય, તો ના ઓમાય ને આવ જબડા ઓમાય.
હા.
સ્વતંત્ર.
કે તારે.